સભાવાળું, મંડળવાળું, આ વેળાએ હું ભૂરા આયરનો કાળો નાગ આવ્યો લ્યા હો.
ખમા બાપા.
પ્રભુ ખોડા, હું આ વેળાએ ભૂરા આયરનો કાળો નાગ આવ્યો છું લ્યા સભાવાળું.
Jay Goga. જય મારા. ખમા.
જો કદીક પબ્લિક મને ગોતીને આવી છે ને કદીક મારા બાપ કોઈને ઓશિયાળું મેલું ને તો ખોડા મારું વેણ લાજેલા છે બાવાળું.
ખમા બાપા.
દુનિયાના છેડામાંથી આવ્યું છે ને આવવા છે ને ધરતી વચ્ચે મને દુઃખની તો બધાની ખબર છે. જા કોઈને ઓશિયાળાને મેલું આ વેળાએ છું. હું 12 વાગે એટલે ટકોરો થાય ને વાઘાનો કોકો છું એલ્યા.
ખમા.
પ્રભુ પ્રભુ મારા બાપ. એ ખોડા, કદીક મારે ભરોસે આવશે ને કદીક રોતા સાના ના રાખું જગતમાં કાળો નાગ ના ગણો લ્યા. પ્રભુ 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 પ્રભુ. જયશું મજા હો. પ્રભુ મારા, જો આ બધા તારા છે હો. હું તો અત્યારે પગે ન્યાલ થઈ ગયો મારા નાથ. ને તારી 32 જણા ભાષા પડી છે, 32 જણા ન્યાલ કરી નાખવાની ગણતરી તારી છે, મારી નહીં. હું તો ખાલી મનિક છું. પ્રભુ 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 પ્રભુ.
ગોગા
વેણાલ્યા માઠ
તમારા બોલને બધાય છે.
ભાઈ
બધા.
નવીન, કદીક દુનિયામાંથી મનિક આવશે, કોઈ ગરીબી આવશે, કોઈ અમીરે આવશે, મારા માટે તો સૌ સરખા છો. ટોટલ પબ્લિક સૌ સરખા.
સાચું બાપુ.
હું આયરનો ગોગો છું, ત્રણ ગામાને શેમાડે છું.
ખમા બાપા.
હજુ તો આ નમરિયા ને આ પિક્ચર તો હવે પિક્ચર જ લેવાનું છે. આટલા દાડા તો નમરિયા આચા, 5 વાળા નમરિયા આચા ને કદી ઇતિહાસ રચાવું ને કદી ખોડા પતિતા થાય ને પિક્ચર ના બનાવું જગતમાં વાઘાનો કાળો નાગ ને.
સત વચન બાપા.
ભાઈ ચાનો હાથી આવે છે એમ તારી કુળદેવી બોલતા નહીં. ત્યાં બધા મેવર્યા ત્યાં.
વેણ છે.
જો માય આગળ તારું છોકરું ખબર નહીં હોય ને હું તો લાવીને બેહલ છું કે ગોગો કે અગ્નિ હોહરો નીકળી જઉં છું, હીરો હીર્યો છું. એ મારા નાથ, એ ખોડા, હું આયડનો ગોગો છું લ્યા હો, જગતનો ધણી શેષનાગ છું લ્યા, સભાવાળું.
ખમ્મા બાપા.
લે તારી પુણે એવો વધાવો પડત કહી દેવું.
છે બધા.
ખોડા દુનિયામાંથી કદીક મને ખાવે ને ડોક્ટરના રિપોર્ટ કુડા કરનારો હું ગોગો છું.
હા મારા. હા, શું મારા 100% વાત સાચી તારી હો મારા.
સત વચન બાપા.
કે દુનિયામાં ડોક્ટરના રિપોર્ટ પૂરા કરનારો હું ગોગો છું.
હા, એ તો અમે ગેરંટી આલે.
આ કેટલા રવિવાર થયા એમ તો તે તો હુજી જીતી ને શું કીધું ડોક્ટરે?
આ પોસ્ટમોર્ટમ તે દાડો
શું તકલીફ કીધી હતી?
એટલે રિપોર્ટ કિડનીની તકલીફ.
એમ આજથી તારી છોડીની કિડની રેડી, એની છોડીની હોજરી બગડેલ હતી. કિડની બગડેલ નથી પણ હોજરી બગડેલ હતી. હું આયનો ગોગો આ વેળાએ બોલું રોલ્યા સભાવાળું
ખમ્મા બાપા, સત વચન.
ખમા.
કે એ બેબલીનો ઇતિહાસ વાંચવો મારે હવે. આથી બેબલીને તો નવું જીવન આવી ગયું. એની કિડની બગડેલ નથી એટલે ખોરાક ખાય ને વાંધો પડતો હતો. એટલે મેં આનું જે કરી આલ્યું બરાબર કરી આલ્યું બરાબર. એટલે એ બેબલી તો તારી થઈ ગઈ આજથી ઓકે. પણ તને એક બીજું કહેવું છે હો, મારો વધાવો છૂટ્યો છે.
જે કે
લાવ્યા સેવન ખેતરમાં રે ગામમાં રે તું
હું હાલ તો એને કાર્ય રહું છું. આમ હાલ અમે ગામમાં જ રહીએ.
તો જ મારું હાસું જ પડવાનું છે ને, હું કૂડું પડે જ નહીં. તો
આ જીઓમાં લઈ લેજો તમે.
ગામમાં તાર ઘર ખરું, એમાં એકેય બાજુ બહુ આ બાવળું પા.
તો
હમ.
હું આયરનો ગોગું છું. ભૂવો ભૂલ થાય ને તો જબન સગળી જાય. બાવળિયા વતાડું છું ને શિકોતર કાઢિયાની લાલસી લાલ છે બાવાળું.
બાવળિયા છે.
એ શિકોતરનું કરી આલવું પડે તાર, કરવું પડે, કરવું પડે ને કરવું પડે.
એ છે એ માં
ડૉક્ટરના રિપોર્ટ કુડા ના કરવા જઉં તો મારું નામ આયરનો ગોગો નહીં. પણ મેં શિકોતર જ રોડી હતી. શિકોતરનું તાર પરંપરા છોડીને સુખી રાખવીને તારે સુખી થવું શિકોતરનું કરવું પડે.
કરી દઉં.
કુડા શું કૌરી?
કરવું તો પડે છે, કરવાનું તો કરવું જ પડે.
દવા કરાવે દીવા કરાવે માં સૌથી હોનારી.
હા માળી, એના જેવી તો
હું શિકોતર
હાલમાં દવા
મજા નહીં.
કાઢીને આલીશ ને, હું શિકોતર કાઢીને આલીશ ને તો કાંઈક નવું તને કરતી આલીશ ને, માતા કન કાંઈક નવું કરાવીશ ને.
ચાલુ છે, હાલ દવાઓને ચાલુ છે. એટલે એ તો માં એમાં તો
એ નડતા આવડે તેને સુખી કરતા, એને દીવો લેતા હોય તો તને સુખી કરતા આવડે ને.
આવ.
હા.
જય મા શિકોતર, તું કેમ કરું? હું કે તારું અનાથપરા જોવા નહીં આવ્યો, પણ તારી ભૂમિકા પાડીશું તો શિકોતર ભૂમિકા નિવત મારાથી ઊભી રહે. 17 મહિના સુધી કાંઈક નવું કરી લે, ઘરમાં કાંઈક વેળા બદલાય. મારા કુળ મને આ જોગણીની તકલીફ હતી, જોગણી મારી વેળા બદલાઈ એટલે મને 27 લાખ આલ્યા હતા મારા જોગણીથી. એટલે આ એ કાંઈક તારું થાય પણ કાકા મને હાલ કાંઈક પડતો હાલ તું ને કાકા ઘરમાં જ દવાખાનું નીકળે તું કે એમ માતા કે એમ કરું, પણ 17 મહિનામાં તારું કરી આલું હો. 17 મહિના સુધી મજા મજા ને મજા. એવું આ પાર્ટમાં એક જ વધાવો હાલ. તારા ગમે એટલા વેણ ખાધા હોય, મને એક વધાવો હાલ તો મને ગળા સુધી વિશ્વાસ રે નહીં.
છે વધાવો.
જા આજથી મજા. 17 મહિનો આવતા આવતા કોળીનું તારા ઘરમાં ચાય દવાખાનું નહીં ને 25 રૂપિયા ઘરમાં વધ પાડું ને તો માનજે હું આયરનો ગોગો પાડ્યો લા.
ના ના, નહીં વગાડે, નહીં વગાડે, નહીં. Jay Goga.
હા Jay Goga. તારા બાવળિયા જોઈ આવ્યો છું ને શિકોતર રોડી છું. આ છોડીની ઓધરી બોધરી રેડી થઈ જાય, કિતની બીતની ને ડોક્ટરે છૂટી પડે કે મટી ગયું ને 17 મહિને મને પૂછছি ને 17 મહિને તું તૈયાર રહેજે, હું આયરનો ગોગો આવીને તને શિકોતર આવી એનું બેહણું હલાઈ જઈશ. ભાગ બાંધવા દઉં જગતમાં વળતો આયરનો ગોગાને પૂછતોય નહીં લે છે ભાવાળું. કદી કતા એ ભાગ બાંધતો હોય પણ ભાગ નહીં બાંધવા હાલું. લેજી બળવત વેણ બનાવું. બળવત હું આયરનો ગોગો છું હો.
બાબા ખમા ગોગા.
ત્રણ ગામાને શેમાડે છે માંડલાને તો પેલું અહેસાસ કરીશ,
બાપો બાપ, ખમા ગોગા,
ખમા.
માંડલાને તો પેલો અહેસાસ રાખીશ કે કદી ત્રણ ગામાને શેમાડે છું ને કદી કવાનો કાંકરો માંડલાને નહીં અડવા હાલું લે છે ભાવાળું.
ખમા ગોગા, ખમા ગોગા,
કદી કવા ઘણાય દાડા ફરી ગયો ને કવા કદી આવે ને ચાર રસ્તેથી બારું બહારના હાકુત મારું નામ તારી પાલોદરના ટોડની જોગણી નહીં લે છે ભાવાળું.
ખમા માં.
માટલામાં કાયમી ખાવાનું લેરું હેડતું હોય.
મુકા.
બરોબર.
બાપુ બાપુ.
માટલામાં ગોગાને ટાંપે પાલોદરના ટોડની જોગણી આવતી હોય ને ગોગાનું ટાંપું કરતી હોય ને, તો હું પાલોદરના ટોડની જોગણી કદી ગોગાનું કામ કરતી હોય ને તો માટલાના ગામ ખેડે તો જ્યાં દુઃખ નહીં રાખવાનું. ચાર રસ્તેથી બહાર ઉભા હેડતું કરીશ.
ખમા.
લે, આ વધાવો.
છે બાપુ.
વેણો. તને કાંઈ ખબર નથી. માં ચામુંડ ને મને ને તને ને દુઃખના દેરા ત્રણ વાત તને ખબર છે, બીજા કાંઈ ખબર નથી. હું ચમ વેણ માગું રહ્યો, મને જ ખબર છે કે ચમ માગું રહ્યો. હું તારા કન માગું રહ્યો, ચમ કે મને દીવાન દેખાય છે, બીજું કંઈ આવડતું નથી. પણ વેણ આલી.
તો જુઓ, વેણ માગ્યું એટલે.
મેં જ માગું ને. હું એ પાલોદરના ટોડાની જોગણી.
મામા.
હાસુ નાખો ને તો દુઃખ પણ મટે તે. બળવા આખા ખાકડે સાથ રહ્યા ને બધા જૂઠા.
મામા.
દેવ બાબતમાં ભલે આમ તમે હાથ આવ્યા, પણ દેવ બાબતમાં તો તમે જૂઠા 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 જૂઠા. હું પાલોદરના ટુડની જોગણી આવું બોલતી હોય ને તો જૂઠા હશે તો જ બોલતી છું, ને ના બોલતી. પણ જો અત્યારે એ બહારનો ડણકો જતી રહ્યો, બાર ઉપર ઘંટા હેડેરા ને પાલોદરના ટોડની જોગણી બોલતી છું ને ગોગાને ટાંપે આવી છું ને ધોળતી છું ને બોલતી છું ને, તો તારા છોકરાને કદીક હાથના હાથ વાગે, હાથ વાગ્યા પેલી કદીક સોના ટકોરે પથરીયું કાઢી ના નાખું ને તો જગતમાં મારા ધૂણવા આબુ એ લાજે.
ખમા મારે, ખમા.
પણ બધી ખબર છે.
આમાં.
એટલે કોઈ હાથથી હું તને કાંઈ કે જૂઠો પાડવા માંગતી નથી. બરાબર? હાથ પેલી હાથના હાથની જ વાત.
મામા.
હાથ પેલી તારા છોકરાને, બરાબર, સોના ઘંટા વસે ને હાથના ડકોરા પેલી પથરીયું કાઢી નાખું ને તો હું પાલોદરના ટોડની જોગણી બોલી જાઉં. જો ખોફ જોર કરો બધા.